Hello friends, જય શ્રી કૃષ્ણ. Sumita kitchen cornerમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું limda na mor nu juice. તો લીમડો એ આપણા શરીર માટે અતિ ગુણકારી એવું વૃક્ષ છે. તો લીમડાના મૂળથી માંડીને પાન સુધી આપણા શરીરમાં ઔષધિ તરીકે ઉપયોગમાં લઈ શકાય છે. તો લીમડાના મૂળ અને છાલને પણ ઉપયોગમાં લઈ શકાય છે. તેની કૂણી દાંડલીના દાંતણ તરીકે ઉપયોગમાં લઈ શકાય છે અને તેના પાંદ અને લીંબોળી હોય તેનો પણ ઔષધિ તરીકે ઉપયોગ થાય છે. તો આજે આપણે લીમડાના મોર વિશે જાણશું. તો ચૈતર મહિનામાં આ રીતે લીમડા ઉપર ફૂલ ખીલે છે, તેને મોર કહેવામાં આવે છે. અને આ રીતે આપણે લીમડાની કૂણી દાંડલી નીકળી હોય તેને દાંતણ તરીકે પણ ઉપયોગમાં લઈ શકાય છે અને લીમડાના પાનનો પણ ઉપયોગ થાય છે ડાયાબિટીસ માટે. તો આ રીતે આપણે લીમડો લીધો છે, તેમાં ફૂલ ખીલેલા છે, તેની ડાળીઓને આપણે અલગ કરી લેશું. તો લીમડાને ઘણી રીતે ઉપયોગમાં લઈ શકાય છે, પણ ચૈતર મહિનામાં તેનું અનેરું મહત્ત્વ હોય છે. તો ચૈતર મહિનામાં આ રીતે ફૂલ ખીલે તેને આપણે આ રીતે અલગ કરી લેશું. તો આ રીતે આપણે બધા ફૂલને અલગ કરી લેવાના છે. તો આ રીતે આપણે દાંડલીથી ફૂલને અલગ કરી લીધા છે અને દાંડલીને આપણે ફેંકી દેવાની છે. હવે આ ફૂલમાં પાણી એડ કરીને તેને સારી રીતે ધોઈ લેશું, જેથી કરીને તેમાં કોઈ નાની જીવાત અથવા તો ડસ્ટ હોય તે નીકળી જાય. તો આ રીતે આપણે મોરને ધોઈ લીધો છે. હવે તેને આપણે મિક્સર જારમાં લઈ લેશું, તેને આપણે ક્રશ કરવાનું છે. હવે તેમાં અડધો ગ્લાસ પાણી એડ કરીને તેની સ્મૂથ પેસ્ટ તૈયાર કરી લેશું. તો આપણા લીમડાના મોરની સ્મૂથ પેસ્ટ તૈયાર છે, તેને આપણે ગાળી લેશું. તો એક બાઉલ ઉપર આ રીતે ગળણી રાખીને તેને ગાળી લેવાનું છે. કહેવત છે કે આ લીમડાના મોરનું જ્યુસ ચૈતર મહિનામાં સેવન કરવાથી તાવ તરિયા દૂર થાય છે અને ઓરી અછબડામાં પણ રાહત મળે છે અને પેટને ઠંડક આપે છે. જૂના ચામડીના રોગ અને ગુમડાને પણ રાહત આપે છે. અને ચૈતર મહિનામાં આ લીમડાનો મોર અને મિશ્રી ઠાકોરજીને પણ ધરાવવાનું ઘણું ઘણું મહત્ત્વ છે. તો આ રીતે આપણે લીમડાના જ્યુસને ગાળી લીધું છે, તેમાં આ રીતે ફાઇબર નીકળે તેને આપણે અલગ કાઢી લેવાનું છે. હવે આ જ્યુસને થોડું આપણે ડાયલ્યુટ કરવા એક ગ્લાસ પાણી એડ કરશું. જો તમને આ લીમડાનું જ્યુસ થોડું કડવું લાગે તો તેમાં સંચળ પાવડર, મીઠું અને થોડી મિશ્રી નાખીને પણ પી શકાય છે. તો અત્યારે આપણે કશું જ એડ નથી કરતા, આ રીતે પ્લેન લીમડાનું મોરનું જ્યુસ પીએ તો વધુ ગુણકારી છે. તો હવે આપણે લીમડાના જ્યુસને સર્વિંગ ગ્લાસમાં કાઢી લેશું. આ લીમડાનું જ્યુસ પીવામાં થોડું કડવું લાગે છે, પણ તે શરીર માટે પણ અતિ ગુણકારી છે. તો ફ્રેન્ડ્સ, તમે ચૈતર મહિનામાં આ લીમડાના મોરના જ્યુસની એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. એક કાતરા થોડું થોડું પીવાથી શરીરમાં ઘણા ઘણા ફાયદા થાય છે. તો ફ્રેન્ડ્સ, તમને આ લીમડાના મોર વિશેની માહિતી અને જ્યુસ સારું લાગ્યું હોય તો એકવાર ચોક્કસથી ટ્રાય કરજો અને તમારા અનુભવ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી શેર કરજો. અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. બાય બાય ફ્રેન્ડ્સ, ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching.
તો ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી પસંદ આવતી હોય તો ચેનલને Like કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરજો, જેથી મારા આવતા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. Bye bye friends.